મિત્રો, ગીત ગઝલ મારી યુટ્યુબ ચેનલ પર રજૂ કરું છું આજે એક કાવ્ય જે અમારા તાજેતરના હિમાચલના પ્રદેશ પર થયેલા અનુભવો પર આધારિત છે. કાવ્યનું શીર્ષક છે કુદરતની લીલા અપરંપાર. સફેદીની ચાદર ચારેકોર ને રૂના ઢગલા સિવાય બીજું કાંઈ નહીં. સફેદીની ચાદર ચારેકોર ને રૂના ઢગલા સિવાય બીજું કાંઈ નહીં. રંગો ઢંકાયા સફેદીમાં લપેટાઈ, રંગો ઢંકાયા સફેદીમાં લપેટાઈ, અને થીજ્યા એ વૃક્ષો ઓઢી સફેદીની ચાદર, ને થીજ્યા એ વૃક્ષો ઓઢી સફેદીની ચાદર. આભને અડતા વિમાનો, આભને અડતા વિમાનો ન ખસ્યા તસુ ભર ધરાથી, બન્યા સ્થિતપ્રજ્ઞ મુનીસા, બન્યા સ્થિતપ્રજ્ઞ મુનીસા, અટવાયા વરસતા કરાથી. પ્રિયજન જુએ રાહ, પ્રિયજન જુએ રાહ પિયુની, વાવડ નહીં કોઈ આગમનની, અને ઘેરાયા સહુ હિમ પ્રપાતે, ઘેરાયા સહુ હિમ પ્રપાતે, ખબર નહીં કોઈ આવાગમનની. ન થંભતી વાહનોની વણઝાર જે રસ્તે, ન થંભતી વાહનોની વણઝાર જે રસ્તે, દીસતા મૂર્તિમંત વાહનો બરફના કરા વચ્ચે, દીસતા મૂર્તિમંત વાહનો બરફના કરા વચ્ચે. ને કરે લાખ અભિમાન એ માનવી, ને કરે લાખ અભિમાન એ માનવી, ભરે છલાંગ માપવા ધરતી ચંદ્રની, ભરે છલાંગ માપવા ધરતી ચંદ્રની. કુદરતની લીલા અપરંપાર, કામ ન આવે કોઈ વિજ્ઞાન. કુદરતની લીલા અપરંપાર, કામ ન આવે કોઈ વિજ્ઞાન. બસ ઝુકાવી શિર થાઉં શરણ, બસ ઝુકાવી શિર થાઉં શરણ, એ જ અંતિમ જ્ઞાન, બસ એ જ અંતિમ જ્ઞાન. કુદરતની લીલા અપરંપાર. મિત્રો, આ અમારા જાત અનુભવની વાત છે કે જે બરફ, જે સ્નો ત્યાં વરસ્યો અને બધા રસ્તા બંધ, ન કોઈ વાહન ખસી શકે, ન કોઈ વાહન આગળ જઈ શકે. અમે અનુભવેલો આ તાજેતરનો અનુભવ મારા કાવ્યમાં મેં વણી લીધો છે. મિત્રો, ગમે તેટલું વિજ્ઞાન આગળ વધે, પણ જ્યારે કુદરત વિફરે છે ત્યારે વિજ્ઞાન કોઈ કામ નથી આવતું.
તો મિત્રો, આવા અનુભવ તમને પણ થયા હશે જીવનમાં ક્યારેક. તો મારું આ કાવ્ય, તાજેતરમાં થયેલા અનુભવ પર લખાયેલું કાવ્ય, જો તમને ગમ્યું હોય તો મારી યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, લાઈક બટન દબાવજો અને મિત્રોમાં જરૂર જરૂરથી એની વહેંચણી કરજો. મળીશું આવતા સોમવારે, ત્યાં સુધી bye bye. Shaila Munshaw from Baroda. See you next time. Bye.